આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના શક્કરપુર ગામમાં ચોરીની ઘટના સામે આવી. ખંભાત શહેરમાં આવેલું શક્કરપુર ગામ પાસે બળિયાદેવનું મંદિર અને બાજુમાં આવેલા રામાપીરનું મંદિરની આજુબાજુ ખાલી જગ્યાએ પ્લોટિંગ પડેલું હતું. અડધી રાત્રે અજાણ્યા લોકોએ કોપિંગ ભરેલા આશરે 10થી 15 ફૂટ સળિયા કાપી લઈ જતા ગામમાં ચર્ચાનો વિષય બની જવા પામ્યો છે. સ્થાનિક લોકોએ સવારે ઘટનાની જાણ થતાં જ તરત જ પોલીસને જાણ કરી હતી. ખંભાત સિટી પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરવામાં આવી હતી અને ચોરી કરનાર લોકોની શોધખોળ માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
મારું નામ મકવાણા પાર્થકુમાર જગદીશભાઈ. આ મારા ખાસ મિત્ર અમારી બાજુમાં રહેવા આવ્યા છે અત્યારે ભાડુથી. એમનો પ્લોટ છે આ. અહીં એમણે મકાનનું કામ લીધેલું છે. અત્યારે એમણે બીમ ભરેલા 15 ફૂટ ઉપર સળિયા હતા, બીમ ભરેલા હતા, 15 ફૂટ ઉપર સળિયા હતા. એ સળિયા એક્સ્ટ્રા પટ્ટી વડે કાપી ગયા છે રાત્રે. ગઈકાલે રાતે આવો બનાવ બન્યો છે. તો અમારું રહેવાનું છે બુલાખીદાસની ચાલી, રેલવે સ્ટેશન પાછળ.